નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આણંદના શીલી ગામે સુપ્રસિદ્ધ શ્રી માંનબા માતાજીના મંદિરે ચૈત્ર સુદ આઠમના મંગળવારે તારીખ 16/4/2024ના દિવસે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. મંદિરને ફૂલવાળી તથા રંગબેરંગી રોશનીથી મંદિરને સજાવવામાં આવ્યું. વિદ્વાન બ્રાહ્મણ મહારાજ દ્વારા વિધિસર પૂજા પાઠ કરી નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો. બહુ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ આ શુભ પ્રસંગે દર્શન કરી ધન્યતા અનુભવી. દિવસ દરમિયાન પૂજન, અર્ચન, યજ્ઞ, હવન સાથે મહાઆરતીના કાર્યક્રમો કરવામાં આવ્યા. ચૈત્ર સુદ અષ્ટમી મંગળવાર હોવાથી દેવી ભક્તોએ વ્રત, ઉપવાસ, યજ્ઞના અનુષ્ઠાન દ્વારા પૂજા અર્ચના કરી. પુષ્ય નક્ષત્ર એટલે કે મંગળ પુષ્યનો યોગ આજે જોવા મળ્યો. માય મંદિરમાં દિવસ દરમિયાન પૂજન, અર્ચન, યજ્ઞ કરવામાં આવ્યા. માતાના આ મંદિરે બારે માસ ભક્તોની ભીડ જોવા મળે છે. ચૈત્ર સુદ આઠમનો માતાજીનો ધાર્મિક પ્રસંગ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવ્યો. ધન્યવાદ. અહેવાલ દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.
ભૂતાં પશુતાત્મસાધુપાતિ ભક્तं વિલોકમહસા મહિષાસુરેણ યસ્તાં તુ દેવી કુટિतं પ્રકૃતિ કરાલ મુદ્ર શશાંક જગશો ચતુરં સરસદ્ય તાનાન્મો ભગવદ્ગતે ચૈતેતા કુટિતાપદર્શનેન દેવી પ્રસીદ પરમા ભવતી ભવાય તદ્યો વિનાશયતિ ભવતી કુલાની વિજ્ઞાતમેકનમે મનમેકમેતत् એકં બलं સુવિપુलं મહિષાસુરસ્ય તે સંમતા જનપદેષુ જના વિશેષા તેષાં વશાતિ નતસિંહતિ બંધુવર્ગ ધન્યાસ્ય એવ નિમિત્ત મિતલક્ષ્યદારા તેષાં સદા ભવતા ભવતી પ્રસન્ના રૂપાણિ દેવી સકલા નિષદેવ કર્મ ભક્તાવિतं પ્રતિદિनं સુકૃતિ કરોતિ રામ પ્રયાતિ ચતો ભવતિ પ્રસન્ના લોકત્રયેદિ ફલદા નનુ દેવી તેન દુર્ગે સ્મૃતા હરિભેષમશેષજન્તો વત્સૈમુકામતિમતીવ કૃપાં દદાતિ દારિદ્ર્યદુઃખભયહારિણि કરુણાધિકેશુ હેતુ સમસ્તગુણ સુગુણાદવાસુ વાદ્યારથે હરિહરાદિભિલભ્યફાલા સર્વાતયા વિરચિतं જગતં ચ ભૂતં મૌર્યાકૃતાય પરમા પ્રકૃતિ સમાર્યા તસ્યા સમસ્ત ફલતા મમોદેન તૃપ્તિં પ્રયાતિ તપનોતિ મુખે સુદેવી.